સંઘ પ્રદેશ દમણના પાતલિયાથી ભેંસલોર તરફ જતા કોસ્ટલ હાઈવે પર પૂરપાટ ઝડપે દોડતી કારનું એક્સેલ તૂટી જતા હાઈવે નજીક આવેલી કાબરા કંપનીની દિવાલ સાથે કાર અથડાઈ હતી ને પલટી ખાઈ ગઈ હતી. મળતી માહિતી મુજબ, ગત મોડી રાત્રે 2થી 2:30 વાગ્યાના સુમારે એક ટાટા ટિગોર કારમાં સવાર બે વેપારીઓ નવા બનેલા કોસ્ટલ હાઈવે પર પાતલિયાથી ભેંસલોર તરફ આવી રહ્યા હતા. તે સમયે દુણેઠા વિસ્તારમાં કાબરા કંપનીની બરાબર સામે રોડ પર પડેલા પથ્થરને કારણે અચાનક કારનું એક્સેલ તૂટી જતા કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને બેકાબુ બનેલી કાર સીધી કાબરા કંપનીની દિવાલ સાથે ધડાકાભેર અથડાઈને શીર્ષાસન કરી ગઈ હતી. રાત્રે અચાનક દિવાલ સાથે કારના અથડાવાનો અવાજ સાંભળતા જ કંપનીઓમાં નાઇટ ડ્યુટી પર આવેલા કામદારો કંપનીની બહાર દોડી આવ્યા હતા અને કારમાં ફસાયેલા બંને વેપારીઓને હેમખેમ બહાર કાઢીને પોલીસ અને 108ને જાણ કરી હતી. જે બાદ પોલીસ અને 108ની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. જો કે સદનસીબે આ અકસ્માતમાં કારમાં સવાર બંને વેપારીઓનો આબાદ બચાવ થયો હતો. તેમને નાની મોટી ઈજાઓ થતાં સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.